જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના પચાસમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું કંસના મલયુદ્ધના આમંત્રણનો પ્રસંગ, જ્યાં અધર્મ પોતાના અંત માટે ધર્મને બોલાવે છે. મથુરા નગરીમાં કૃષ્ણના પ્રવેશ પછી કંસ વધુ અસ્વચ્છ થઈ ગયો હતો. તેના મનમાં ભય છવાયેલો હતો. હવે મારું મૃત્યુ નજીક છે, એ જ દેવકીનો પુત્ર મારી પાસે આવી ગયો છે. પણ એ ભયને અહંકારમાં છુપાવીને કંસ બોલ્યો, હું એ બાળકને રાજમહેલમાં જ મારી નાખીશ. કંસે પોતાના દૂતો બોલાવ્યા અને કહ્યું, મથુરા નગરીમાં ભવ્ય મલ્લયુદ્ધ મહોત્સવ યોજો. એમાં સમગ્ર પ્રજાને બોલાવો અને ખાસ કરીને કૃષ્ણ અને બલરામને આમંત્રણ આપો અને કહેજો કે આ રાજ્યનો પરંપરાગત ઉત્સવ છે. મથુરાના રંગભૂમિમાં બે ભયંકર મલયુદ્ધક ચાણૂર અને મુષ્ટિક તૈયાર હતા. તેઓ દૈત્ય શક્તિ ધરાવતા યોદ્ધા હતા. તેમણે કંસને વચન આપ્યું, રાજન, કૃષ્ણ અને બલરામ આપણા હાથેથી જીવિત પાછા નહીં જાય. અક્રૂરજી ફરી કૃષ્ણ પાસે પહોંચ્યા. તેમણે કહ્યું, કંસે તમને મલ્લયુદ્ધ મહોત્સવ માટે આમંત્રણ આપ્યું છે. કૃષ્ણ હળવે સ્મિત કરીને બોલ્યા, હા, હવે સમય આવી ગયો છે ધર્મ સ્થાપનાનો. ચાલો અક્રૂર કાકા, આ યુદ્ધ માત્ર શક્તિનું નહીં, ધર્મનું છે. કૃષ્ણ અને બલરામ નંદ બાબા અને યશોદાજીના આશીર્વાદ લેવા ગયા. આશીર્વાદ લેતી વખતે યશોદાજીના આંખમાં આંસુ હતા. કાનુડા, તું સાવચેત રહેજે. કૃષ્ણ બોલ્યા, માતા, આ સમય છે અધર્મના અંતનો, ધીરજ રાખજો. બંને ભાઈઓ મથુરાની રંગભૂમિ તરફ પ્રસ્થાન કરે છે. રસ્તામાં લોકોને ખબર પડે છે કે ગોકુલના કૃષ્ણ અને બલરામ મલ્લયુદ્ધમાં ભાગ લેવા જઈ રહ્યા છે. સૌના મનમાં ઉત્સાહ અને ભય એક સાથે ફેલાય છે. કંસનું આમંત્રણ માત્ર યુદ્ધનું નહીં, પરંતુ અધર્મ દ્વારા ધર્મને પડકાર છે. અને ભગવાનનો અવતાર એ માટે જ થાય છે જ્યારે અધર્મ અતિશય વધી જાય છે. આ પ્રસંગ આપણને શીખવે છે કે જીવનમાં પણ ક્યારેક સમસ્યાઓ આપણને આમંત્રણ આપે છે, પણ એ આમંત્રણ વિજય તરફ લઈ જતું હોય છે. ધર્મનો માર્ગ શાંત હોય છે, પણ શક્તિશાળી હોય છે. ભગવાન હંમેશા યોગ્ય સમય સુધી રાહ જુએ છે, પછી જ સત્યનું પ્રદર્શન કરે છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ અને બલરામનો મથુરામાં રંગભૂમિમાં પ્રવેશ અને ચાણૂર અને મુષ્ટિક સાથેનો યુદ્ધ, જ્યાં અધર્મનો અંત અને ધર્મનો વિજય થશે.
આજે આપણે સાંભળ્યું કંસના મલયુદ્ધના આમંત્રણની કથા. ચાલો આપણે પણ આપણા જીવનના યુદ્ધો ધૈર્ય, ભક્તિ અને સત્ય સાથે લડીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ